તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. તો ફોરેસ્ટ ગાર્ડમાં હવે જે રિઝલ્ટ લિસ્ટ બહાર પાડવામાં આવ્યું છે, તો હવે એના વિશે વાત કરી દઈએ. તો સૌપ્રથમ તો હું તમામ વિદ્યાર્થીઓને એ કહીશ કે ફોરેસ્ટ ગાર્ડમાં તમારું જે લિસ્ટમાં નામ આવી ગયું છે, તો તમે શું એવું માનો છો કે તમારું લિસ્ટમાં નામ આવવાથી તમને નોકરી મળી જશે? તો તમારો જવાબ એનો હું પછી આપું. પહેલાં તો હું તમને એક વાત સમજાવી દઉં ક્લિયરલી કે અત્યારે શું ચાલી રહ્યું છે. જો આ ભરતીમાં તમે માની ગયા, જો આ ભરતીની અંદર તમારે એવું થઈ ગયું કે ના ના, આપણું લિસ્ટમાં નામ આવી ગયું છે માટે આપણને નોકરી મળી જશે, હું તો રનિંગ પૂરું કરી નાખીશ, બધું થઈ જશે. પરંતુ એક વસ્તુ યાદ રાખજો, જો તમે આ એક વખત જવા દીધું તો તમારી આવનારી પેઢી તમામ આ વસ્તુનો સામનો કરવો જ પડશે. અને બીજી વસ્તુ એ કે હવે તમે એટલા એક વસ્તુ જો સમજી શકો કે આની અંદર રહસ્ય શું છે, કેમ કે અત્યાર સુધી રિઝલ્ટ આવ્યા છે તો આવું હવે અત્યાર સુધી તમામ રિઝલ્ટની અંદર એવું દેખાડવામાં આવે જ છે કે કેટલા માર્ક્સ મળ્યા છે, બરાબર, એ કઈ રીતે મળ્યા છે, બરાબર. અને તમારો અંદાજ પ્રમાણે હવે એક વસ્તુ એ વિચારવાનું છે કે એક વિદ્યાર્થીને 102 માર્ક થતા હતા અને અત્યારે એને 164 કે 62 એમ કંઈક થયા છે, બરાબર. એ વખતે જ્યારે આ લોકોએ નોર્મલાઇઝેશન કર્યું એ વખતે આટલા માર્ક્સનો ગેપ વધી ગયો છે. તો હવે ખાસ તો એ જાણવાનું છે કે હવે એની જ બેન્ચમાં, હવે એને જે પેપર આપ્યું છે એ જ પેપરની અંદર તો બીજા કોઈ વિદ્યાર્થીને કેમ માર્ક વધ્યા નથી કે વધ્યા છે? તો હવે આનું નિરાકરણ તો શું હોઈ શકે? હવે માનો કે કોઈ જિલ્લામાં માનો કે થોડુંક મેરિટ ઊંચું ગયું તો માનવામાં આવે છે કે ચલો જિલ્લાને કારણે મેરિટ ઊંચું ગયું હોઈ શકે, પરંતુ કેટલું ગયું છે કટ ઓફ, બરાબર, એ લોકોએ કટ ઓફ કર્યું છે, પણ તમારે કેટલા માર્ક્સ આવ્યા છે, બરાબર, અને એ વ્યક્તિને કઈ રીતે માર્ક્સ વધ્યા છે, કયા પ્રશ્નમાં માર્ક્સ વધ્યા છે અને કયા કયા પ્રશ્નોનું નોર્મલાઇઝેશન થયું છે અને તમારે થયું છે કે નથી થયું, આ પ્રશ્નોનો જવાબ હજુ તો રહસ્ય સાથે છુપાયેલો છે. તો આનો જવાબ જ્યાં સુધી મળે નહીં ત્યાં સુધી જો તમે એવું વિચારતા હોય કે તમે હવે નોકરી મળી ગઈ, તો આ એક પ્રશ્ન ચિહ્ન છે. અને હવે પહેલી વાત એ કે અત્યાર સુધી આ માર્ક નહીં દેખાડવાનું જે કારણ છે એ કેમ આ જ કારણ છે? હવે માર્ક નહીં દેખાડવાનું કારણ શું છે? આ મોટી વસ્તુ છે. અને બીજી વસ્તુ એ કે અત્યાર સુધી માર્ક દેખાડ્યા છે જ નહીં, તો તમે એવું માનો છો જો અત્યારે કદાચ ચીટિંગ હશે તો શું ગ્રાઉન્ડમાં નહીં થાય? તમે ગમે તેમ દોડશો તો શું તમારો વારો આવી જશે? જો અત્યારે ચીટિંગ કદાચ હશે તો આપણે એને સામું લાવવું પડશે. તો અત્યારે યુવરાજભાઈને સપોર્ટ કરવાવાળા માણસોને ખૂબ ખૂબ ધન્યવાદ. અને યાદ રાખજો, જે માણસો એવું કહે છે કે યુવરાજસિંહ ખોટો માણસ છે કે ખોટું કરે છે કે એ ખોટે ખોટો વિરોધ કરે છે, તો યાદ રાખજો એ માણસ કદાચ એવું બની શકે કે આ કૌભાંડીઓ સાથે જોડાયેલો હોય તો જ એવું કહેતો હોય, બાકી તો એ સપોર્ટ કરતો હોવો પડે. તો યુવરાજસિંહને સપોર્ટ કરો બને ત્યાં સુધી. અને બીજી વસ્તુ એ કે યુવરાજસિંહ ક્યારેય કોઈને એમ નથી કહેતા કે ભાઈ તમે આંદોલન કરો. અને હા, આંદોલન કરવું પડે ચોક્કસ, પણ ક્યારે કરવું પડે કે જ્યારે સરકાર તમારું સાંભળતી ન હોય ત્યારે. અને યુવરાજસિંહ એવું તો કોઈને કહેતા નથી, બરાબર, કે વિદ્યાર્થીઓ એવું તો કોઈ ગેરકાયદેસર કામ કરતા નથી. તો હું ચોક્કસપણે એ કહું છું કે કાયદાની રીતમાં ચોક્કસ આંદોલન થવું જ જોઈએ, બરાબર. અને પરમિશન લઈને કરવાનું છે, આપણે ક્યાં એમનેમ કરવાનું છે. અને જ્યાં સુધી નોર્મલાઇઝ સાથે માર્ક ન બતાવવામાં આવે ત્યાં સુધી વિદ્યાર્થી આંદોલન કરશે અને કરવાના જ છે. એટલે ખાસ કરીને એ જણાવવાનું કે વિદ્યાર્થીઓનો હક છીનવવાની કોશિશ કરતા હોય એ ચેતી જજો, તમારું હવે આવી બન્યું છે, અમે તમને મૂકવાના નથી. લોઢે કે લાકડે. જય હિન્દ.